હેલો વિદ્યાર્થી મિત્રો, welcome back. કેમ છો? મજામાં ને? હું છું Chandni Gandhi અને તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ SHREE SWAMINARAYAN SANSKARDHAM MANDVIમાં. મિત્રો, આ અગાઉના વિડીયોમાં આપણે જોયું કે ધાતુઓ અને અધાતુઓ શું છે, એના ભૌતિક ગુણધર્મો વિશે આપણે ચર્ચા કરી. આજે આપણે ધાતુઓ અને અધાતુઓના રાસાયણિક ગુણધર્મો વિશે ચર્ચા કરવાના છીએ. આજના વિડીયોમાં આપણે જોઈશું કે ધાતુઓને હવામાં સળગાવવામાં આવે ત્યારે શું થાય છે, ધાતુઓની પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે ત્યારે શું થાય છે અને ધાતુઓની પ્રક્રિયા એસિડ સાથે કરવામાં આવે ત્યારે શું થાય છે. આવા અનેક પ્રશ્નોના જવાબ આજે આ વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો ધાતુ અને અધાતુઓ વિશે આજે કંઈક નવું શીખીએ. ચાલો હવે આપણે જોઈએ ધાતુઓના રાસાયણિક ગુણધર્મો. તો સૌથી પહેલો ગુણધર્મ છે કે ધાતુઓને હવામાં સળગાવીએ તો શું થાય? તો ધાતુઓને જ્યારે આપણે હવામાં સળગાવીએ છીએ તો તે હવામાં રહેલા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને ધાતુનો ઓક્સાઇડ બનાવે છે. આપણે જુદી જુદી ધાતુઓ લઈશું અને તેનું હવામાં દહન કરીશું અને શું થાય છે એ ચાલો જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ મેગ્નેશિયમની. તો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવામાં આવે છે ત્યારે તે પ્રજ્વલિત જ્યોત સાથે સળગી ઉઠે છે અને પુષ્કળ પ્રમાણમાં પ્રકાશ ઉત્પન્ન કરે છે. આ પ્રયોગ દરમિયાન મેગ્નેશિયમનું ઓક્સિજન સાથેની પ્રક્રિયા થાય છે અને તમે જોઈ શકો છો કે એમાં આ પ્રક્રિયાને અંતે સફેદ રંગની રાખ મળે છે. આ સફેદ રંગની રાખ એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. હવે આ પ્રક્રિયાને આપણે એક સમીકરણ દ્વારા સમજીએ. Mg એટલે કે મેગ્નેશિયમ ધાતુ, આપણે જ્યારે એને સળગાવીએ છીએ ત્યારે તે હવામાં રહેલા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, એટલે Mg plus O2 એ બંનેની પ્રક્રિયા થઈ અને બને છે MgO એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ મેગ્નેશિયમની સંયોજકતા +2 છે, જ્યારે ઓક્સિજનની સંયોજકતા -2 છે. પરંતુ ઓક્સિજન ક્યારે એકલો અટુલો જોવા મળતો નથી, તે O2 સ્વરૂપે જોવા મળે છે. તેથી O2ની સંયોજકતા થશે -4. મેગ્નેશિયમની સંયોજકતા બેલેન્સ કરવા એને 2 વડે ગુણવા પડે છે.
સંયોજકની સંયોજકતા 0 હોવી જોઈએ ત્યારે તે સંયોજન બને છે. ચાલો આ જ રીતે જોઈએ કોપરની પ્રક્રિયા. કોપર ધાતુની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરવામાં આવે છે ત્યારે, એટલે કે કોપરને હવામાં સળગાવીએ તો શું થાય છે? તો કોપર એટલે કે તાંબુ, એને હવામાં સળગાવવામાં આવે ત્યારે એ કોપર હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી કાળા રંગમાં ફેરવાઈ જાય છે. એ કાળો રંગ એ કોપર ઓક્સાઇડનો છે. ચાલો એની પણ રાસાયણિક પ્રક્રિયા જોઈએ. કોપર એટલે કે Cu, એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા, તો Cu plus O2, એમાંથી પ્રક્રિયા થઈને બને છે કોપર ઓક્સાઇડ CuO. Cu કોપરની સંયોજકતા +2 છે, જ્યારે ઓક્સિજન O ની સંયોજકતા -2 છે. હવે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે ઓક્સિજન O2 સ્વરૂપે જોવા મળે તો O2ની સંયોજકતા -4 થાય છે. તો બેલેન્સ કરવા કોપરને 2 વડે ગુણવા પડે, જેથી સંયોજકની સંયોજકતા 0 થાય. આમ બને છે કોપરનો ઓક્સાઇડ, જે કાળા રંગનો હોય છે. તે જ રીતે હવે આપણે એલ્યુમિનિયમ ધાતુની પ્રક્રિયા ઓક્સિજન સાથે જોઈએ. તો તમે જુઓ, અહીં એલ્યુમિનિયમ ધાતુનો ભૂક્કો લેવામાં આવ્યો છે. આ ભૂક્કાને જ્યારે સળગાવવામાં આવે છે ત્યારે, એટલે કે ઓક્સિજન સાથે એલ્યુમિનિયમ પ્રક્રિયા કરે છે ત્યારે એમાંથી એલ્યુમિનિયમનો ઓક્સાઇડ બને છે. એલ્યુમિનિયમની સંયોજકતા +3 છે, જ્યારે ઓક્સિજનની સંયોજકતા -2 છે. આગળ જે આપણે વાત કરી એ પ્રમાણે O2ની સંયોજકતા -4 થશે. તેથી સંયોજકતા બેલેન્સ કરવા એલ્યુમિનિયમને 4 વડે ગુણવા પડે અને O2ને 3 વડે ગુણવા પડે, જેથી બનશે 2Al2O3, એટલે કે એલ્યુમિનિયમનો ઓક્સાઇડ. મિત્રો, અહીંયા એક બાબત ખાસ નોંધવા જેવી છે કે જો આ પ્રયોગ તમે એલ્યુમિનિયમની પટ્ટી સાથે કરશો તો આ પ્રયોગ થશે નહીં. એનું કારણ એવું છે, જ્યારે એલ્યુમિનિયમની પટ્ટીને સળગાવવામાં આવે છે ત્યારે એક નાનું પાતળું ઓક્સાઇડનું સ્તર બની જાય છે.
જે એલ્યુમિનિયમની આજુબાજુ એવો ઘેરાવો લે છે કે જેથી એના અંદરના જે એલ્યુમિનિયમ છે એનું વધારે ઓક્સિડેશન થવા દેતું નથી. એટલે કે એ પ્રક્રિયા હવે આગળ વધશે નહીં અને એલ્યુમિનિયમની પટ્ટીમાંથી એલ્યુમિનિયમનો ઓક્સાઇડ બનશે નહીં. એટલા માટે અહીં એલ્યુમિનિયમ ધાતુનો ભૂકો લેવામાં આવે છે, કારણ કે એલ્યુમિનિયમનો ભૂકો એ એલ્યુમિનિયમની પટ્ટી કરતાં ઝડપથી સળગી ઉઠે છે. મિત્રો, આપણે આગળની સ્લાઇડમાં જોયું, જ્યારે એલ્યુમિનિયમના ભૂક્કાને સળગાવવામાં આવે છે ત્યારે એલ્યુમિનિયમનો ઓક્સાઇડ બને છે. આમ તો બધા જ ધાતુના ઓક્સાઇડ બેઝિક ગુણધર્મ ધરાવે છે, પરંતુ એલ્યુમિનિયમનો જે ઓક્સાઇડ છે એ ઉભયગુણી છે. હવે પ્રશ્ન એ થાય કે ઉભયગુણી એટલે શું? તો ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે એને ઉભયગુણી ઓક્સાઇડ કહે છે. તો ચાલો આ એલ્યુમિનિયમના ઓક્સાઇડની એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા જોઈએ. એલ્યુમિનિયમના ઓક્સાઇડ એટલે કે Al2O3ની પ્રક્રિયા પહેલાં આપણે એસિડ સાથે કરીએ, એટલે કે HCl સાથે કરીએ. તમે જોઈ શકો છો કે જ્યારે એલ્યુમિનિયમ ઓક્સાઇડની પ્રક્રિયા મંદ HCl સાથે કરવામાં આવે છે ત્યારે AlCl3 મળે છે અને પાણીનો અણુ છૂટો પડે છે. અહીં જે AlCl3 મળે છે એ ક્ષાર છે. એ જ રીતે જ્યારે એલ્યુમિનિયમ ઓક્સાઇડની પ્રક્રિયા બેઝ સાથે કરવામાં આવે છે, એટલે કે NaOH sodium hydroxide સાથે કરવામાં આવે છે, ત્યારે NaAlO2 મળે છે, જેને સોડિયમ એલ્યુમિનેટ કહે છે. એ પણ એક ક્ષાર છે અને પાણીનો અણુ છૂટો પડે છે. આમ એલ્યુમિનિયમનો આ ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે છે, તેથી તેને ઉભયગુણી કહેવામાં આવે છે. મિત્રો, ધાતુના ઓક્સાઇડ મોટે ભાગે પાણીમાં અદ્રાવ્ય હોય છે, પરંતુ આપણે બે એવા ઓક્સાઇડની વાત કરીશું જે પાણીમાં દ્રાવ્ય છે, સોડિયમનો ઓક્સાઇડ અને પોટેશિયમનો ઓક્સાઇડ. જેમ કે સોડિયમનો ઓક્સાઇડ, એટલે કે સોડિયમના ઓક્સાઇડને જ્યારે પાણીમાં ઉમેરવામાં આવે છે ત્યારે એમાંથી સોડિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, એટલે કે એ પાણીમાં દ્રાવ્ય થાય છે. તેવી જ રીતે પોટેશિયમનો ઓક્સાઇડ K2O, પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે છે ત્યારે તેમાંથી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે KOH બને છે. એ પણ પાણીમાં દ્રાવ્ય છે. સોડિયમનો ઓક્સાઇડ અને પોટેશિયમનો ઓક્સાઇડ એ એક અપવાદ સ્વરૂપે છે, તે પાણીમાં દ્રાવ્ય હોય છે, જ્યારે મોટા ભાગના ધાતુના જે ઓક્સાઇડ હોય છે એ પાણીમાં અદ્રાવ્ય હોય છે. વિદ્યાર્થી મિત્રો, જુદી જુદી ધાતુઓની ઓક્સિજન સાથેની પ્રક્રિયા જુદા જુદા પ્રમાણમાં થાય છે, એટલે કે જુદી જુદી ધાતુઓની ઓક્સિજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા, સક્રિયતા જુદી જુદી હોય છે. હવે એમાં સોડિયમ અને પોટેશિયમ એ એવી ધાતુઓ છે જે અતિક્રિયાશીલ હોય છે, એટલે કે એને હવામાં ખુલ્લી રાખવામાં આવે તો પણ એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. એટલે એ પ્રક્રિયા ન કરે એટલા માટે એને કેરોસીનમાં ડુબાડી રાખવામાં આવે છે. હવે બીજી ધાતુઓ જેમ કે મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝિંક, લેડ એટલે કે સીસુ, આ બધી જ ધાતુઓ પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી શકે છે. લોખંડ એટલે કે આયર્ન પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી શકે છે. આ મોટા ભાગની ધાતુઓની હવા સાથે પ્રક્રિયા કરાવવામાં આવે ત્યારે એક ખાસ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે કે આ ધાતુની પટ્ટીની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરાવવામાં આવે ત્યારે એ પટ્ટી એકદમ ધીમી પ્રક્રિયા કરે છે. મેગ્નેશિયમની ધાતુની પટ્ટી તો ઝડપથી પ્રક્રિયા કરે છે, પણ લોખંડ જેવી ધાતુની પટ્ટી ઓક્સિજન સાથે ઝડપથી પ્રક્રિયા કરતી નથી. એટલે જો એને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરાવવી હોય તો એનો ભૂક્કો લેવામાં આવે છે. આ ઉપરાંત ચાંદી અને સોનું એ એવી ધાતુ છે જે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતી નથી. આપણે જાણીએ છીએ, સોનું અને ચાંદીનો સંગ્રહ લાંબા સમય સુધી કરી શકાય છે, કારણ કે તેનું ક્ષારણ થતું નથી, તેનું ઓક્સિડેશન થતું નથી. તેથી જ તો એના ઘરેણાં પણ બનાવવામાં આવે છે. હવે બીજો રાસાયણિક ગુણધર્મ છે કે ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરે છે ત્યારે શું થાય છે? તો ધાતુઓની પાણી સાથેની પ્રક્રિયાથી ઘણી વખત ધાતુના હાઇડ્રોક્સાઇડ બને છે અને તેમાંથી ધાતુના ઓક્સાઇડ મળે છે, તેમજ ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે અને ઘણી વખત ઉષ્મા પણ મુક્ત થાય છે.
મિત્રો, જુદી જુદી ધાતુઓની પ્રતિક્રિયાત્મકતા, સક્રિયતા જુદી જુદી હોય છે, એટલે એને પાણી સાથેની પ્રક્રિયાનો દર પણ જુદો જુદો હોય છે. અમુક એવી ધાતુઓ હોય છે જે પાણી સાથે પ્રક્રિયા કરે છે, એ પણ વિસ્ફોટ સાથે, જેમ કે સોડિયમ અને પોટેશિયમ. સોડિયમ અને પોટેશિયમ એવી ધાતુ છે, જ્યારે એની પાણી સાથે પ્રક્રિયા કરાવવામાં આવે ત્યારે વિસ્ફોટ કે ધડાકા સાથે ફૂટે છે. ચાલો એક વિડીયો દ્વારા એની પ્રક્રિયા જોઈએ. જુઓ, જ્યારે સોડિયમ ધાતુને પાણીમાં ઉમેરવામાં આવે છે ત્યારે એ સોડિયમ ધાતુનો જે નાનો ટુકડો હશે એ પાણીમાં ફરશે, ગતિમાં આવી જશે અને થોડા સમય પછી એ સળગવા લાગશે. આ પ્રક્રિયાને રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજીએ. જુઓ, સોડિયમ ધાતુ એટલે કે Na. હવે આ Na પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે છે, એટલે કે H2O સાથે કરવામાં આવે છે, ત્યારે NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને સાથે સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક હોવાથી એમાંથી મોટા પ્રમાણમાં ઉષ્મા પણ છૂટી પડે છે. ચાલો તે જ રીતે જોઈએ પોટેશિયમની પ્રક્રિયા. પોટેશિયમની પ્રક્રિયા પણ સોડિયમ જેવી જ છે. જ્યારે પોટેશિયમના ટુકડાને પાણીમાં ઉમેરવામાં આવે છે ત્યારે એ પણ સોડિયમની જેમ જ સળગી ઉઠે છે. ચાલો એની પણ રાસાયણિક પ્રક્રિયા જોઈ લઈએ. પોટેશિયમ એટલે કે K, એની પ્રક્રિયા પાણી એટલે H2O સાથે કરવામાં આવે છે ત્યારે એમાંથી બને છે KOH, potassium hydroxide. આ પ્રક્રિયામાં પણ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે અને ઉષ્મા છૂટી પડે છે. મિત્રો, સોડિયમ અને પોટેશિયમની પ્રક્રિયા એ વિસ્ફોટક હોય છે, એટલે જ્યારે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે ખૂબ જ સાવચેતી રાખવી પડે છે. આ પ્રકારના પ્રયોગ ક્યારે પણ ઘરે કરવા જોઈએ નહીં, કેમ કે આમાં ઘણી બધી ઉષ્મા છૂટી પડે છે અને તેથી એ આપણા માટે ઘણો મોટો ખતરો હોય છે. ચાલો હવે કેલ્શિયમ ધાતુની પ્રક્રિયા જોઈએ. જ્યારે Ca એટલે કે કેલ્શિયમની પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે છે ત્યારે તેમાંથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. આ પ્રક્રિયા સોડિયમ અને પોટેશિયમ જેટલી તીવ્ર થતી નથી, એના કરતાં થોડીક ધીમી થાય છે. આ પ્રક્રિયામાં પણ ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે.
તમે રાસાયણિક સમીકરણ જોઈ શકો છો. સીએની પ્રક્રિયા H2O સાથે કરવામાં આવે છે ત્યારે CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે અને સાથે સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયામાં Ca જે છે, કેલ્શિયમ જે છે, એની અંદર હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થવાને લીધે એ કેલ્શિયમનો ટુકડો તરતો તરતો એની સપાટી પર પણ આવી જાય છે. ચાલો હવે મેગ્નેશિયમ ધાતુની પાણી સાથેની પ્રક્રિયા જોઈએ. એક કસનળીમાં મેગ્નેશિયમની પટ્ટી લેવામાં આવે છે અને સાથે સાથે પાણી લેવામાં આવે છે. અહીં જો પાણી ઠંડુ હશે તો કોઈ રાસાયણિક પ્રક્રિયા થશે નહીં, પણ જો આ કસનળીને ગરમ કરવામાં આવે તો મેગ્નેશિયમની પ્રક્રિયા પાણી સાથે થાય છે અને આ પ્રક્રિયાને અંતે એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે અને તેમાંથી મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. અહીં પણ તમે જોઈ શકો છો કે મેગ્નેશિયમની પટ્ટી એ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થવાને લીધે ધીમે ધીમે તરતી તરતી ઉપર આવી જાય છે. ચાલો તેનું રાસાયણિક સમીકરણ જોઈએ. Mg એટલે કે મેગ્નેશિયમ, એની પ્રક્રિયા H2O એટલે કે પાણી સાથે કરવામાં આવે. હા, પણ એક બાબત ખાસ નોંધનીય છે કે પાણી ગરમ હોવું જોઈએ. તો આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ અને MgOH twice એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને H2 વાયુ મુક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, એલ્યુમિનિયમ, આયર્ન અને ઝિંક એવી ધાતુઓ છે કે જે ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, પરંતુ જો એની પ્રક્રિયા વરાળ સાથે કરવામાં આવે તો એ પ્રક્રિયા કરે છે. આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુ જે લોખંડની વસ્તુ હોય છે એની પ્રક્રિયા જ્યારે ભેજ સાથે થાય છે, એટલે કે પાણી સાથે થાય છે, તો એને કાટ લાગે છે. આ કાટ લાગવાની પ્રક્રિયા પણ આ જ પ્રક્રિયા છે. ચાલો જોઈએ એલ્યુમિનિયમની પ્રક્રિયા. એલ્યુમિનિયમની પ્રક્રિયા જ્યારે પાણી સાથે થાય છે ત્યારે એમાંથી Al2O3 એટલે કે એલ્યુમિનિયમનો ઓક્સાઇડ મળે છે અને સાથે સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. એ જ રીતે આયર્ન એટલે કે લોખંડની પ્રક્રિયા પાણી સાથે થાય છે, ભેજ સાથે થાય છે, ત્યારે એમાંથી Fe3O4 એટલે કે આયર્નનો ઓક્સાઇડ મળે છે અને સાથે સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, અમુક એવી ધાતુઓ છે જે પાણી સાથે પ્રક્રિયા કરતી નથી.
અને એવી ધાતુ છે સીસું, ચાંદી, સોનું, કોપર. આ ધાતુઓ પાણી સાથે કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરતી નથી. ચાલો હવે ધાતુનો ત્રીજો રાસાયણિક ગુણધર્મ જોઈએ કે ધાતુઓની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું થાય છે. મિત્રો, આપણે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા આગળ પ્રકરણમાં પણ ભણી ગયા છીએ કે ધાતુઓની પ્રક્રિયા જ્યારે એસિડ સાથે કરવામાં આવે છે ત્યારે તેમાંથી ક્ષાર અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. આપણે એના કેટલાક ઉદાહરણ જોઈએ, જેમ કે મેગ્નેશિયમની પ્રક્રિયા મંદ HCl સાથે થાય છે ત્યારે એમાંથી મેગ્નેશિયમ ક્લોરાઇડ બને છે અને ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. એ જ રીતે ઝીંકની પ્રક્રિયા જ્યારે મંદ HCl સાથે થાય છે ત્યારે એમાંથી ઝીંક ક્લોરાઇડ બને છે અને ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. એ જ રીતે એલ્યુમિનિયમની પ્રક્રિયા જ્યારે HCl સાથે કરવામાં આવે છે ત્યારે તેમાંથી એલ્યુમિનિયમ ક્લોરાઇડ એટલે કે AlCl3 મળે છે અને ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, કોપરની પ્રક્રિયા જ્યારે HCl સાથે કરવામાં આવે છે ત્યારે કોઈ જ રાસાયણિક પ્રક્રિયા થતી નથી. જ્યારે ધાતુની પ્રક્રિયા HNO3 એટલે કે નાઇટ્રિક એસિડ સાથે કરવામાં આવે છે ત્યારે તેમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. આનું એક કારણ છે કે નાઇટ્રિક એસિડ છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે, એટલે જો એ પ્રક્રિયામાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે તો પણ એ હાઇડ્રોજન વાયુનું ઓક્સિડેશન કરી દેશે અને તેને H2માંથી H2O એટલે કે પાણીની અંદર ફેરવી દેશે. ચાલો હવે જોઈએ કે ચોથો રાસાયણિક ગુણધર્મ કે ધાતુઓ અન્ય ધાતુના ક્ષારના દ્રાવણ સાથે કઈ રીતે પ્રક્રિયા કરે છે. ચાલો મિત્રો, આપણે એક પ્રયોગ જોઈએ. તમે જોઈ શકો છો કે એક કસનળીમાં CuSO4 એટલે કે કોપર સલ્ફેટનું દ્રાવણ લેવામાં આવે છે અને તેમાં લોખંડની પિન થોડા સમય માટે ડુબાડી રાખવામાં આવે છે. થોડા સમય પછી તમે જોશો કે જે લોખંડની પિન હતી એના રંગમાં પરિવર્તન આવે છે. જો આ પ્રયોગ તમે ઉલટાવી નાખો, એટલે કે FeSO4ના દ્રાવણમાં કોપરનો વાયર મૂકો તો કોઈ પણ પ્રકારની પ્રક્રિયા થશે નહીં.
આને આપણે રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજીએ. કોપરની પ્રક્રિયા FeSO4 સાથે કરતા એ પ્રક્રિયા થશે નહીં, પરંતુ જો ધાતુની અદલાબદલી કરી દઈએ, એટલે કોપરની જગ્યા પર આપણે Fe લઈએ અને Feની જગ્યા પર કોપર લઈએ, એટલે કે કોપર સલ્ફેટની પ્રક્રિયા Fe સાથે કરીએ તો FeSO4 અને કોપર છૂટું પડે છે. હવે અહીં જે પ્રક્રિયા જોવા મળે છે એ વિસ્થાપન પ્રક્રિયા છે, એટલે કે ઓછી સક્રિય ધાતુના દ્રાવણમાં વધુ સક્રિય ધાતુનો ટુકડો મૂકીએ તો વધુ સક્રિય ધાતુ છે એ ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરી દેશે અને ઓછી સક્રિય ધાતુ છે એ છૂટી પડે છે. હવે અહીં લોખંડ અને આયર્ન, એટલે કે લોખંડ, આયર્ન અને કોપર, આ બંનેમાં કોપર જે છે એ ઓછી સક્રિય ધાતુ છે, જ્યારે લોખંડ જે છે એ વધુ સક્રિય ધાતુ છે. અહીં ઓછી સક્રિય ધાતુ છે એ વધુ સક્રિય ધાતુનું વિસ્થાપન કરી શકશે નહીં, એટલે જ તો FeSO4ના દ્રાવણ સાથે કોપરની કોઈપણ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થતી નથી, કેમ કે કોપર છે એ ઓછી સક્રિય ધાતુ છે અને આયર્ન Fe લોખંડ છે એ વધારે સક્રિય ધાતુ છે. તો કોપર છે એ વધારે સક્રિય ધાતુનું વિસ્થાપન કરી શકતી નથી, એના કારણે FeSO4ના દ્રાવણ સાથે કોપરની કોઈપણ પ્રકારની પ્રક્રિયા થશે નહીં. ચાલો હવે જોઈએ પ્રતિક્રિયાત્મકતા શ્રેણી, સક્રિયતા શ્રેણી. વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રયોગમાં આપણે જોયું, જ્યારે એક ધાતુનું બીજી ધાતુના ક્ષારણના દ્રાવણ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે અમુક વખતે એક ધાતુ બીજી ધાતુનું વિસ્થાપન કરી શકે છે, પણ બીજી ધાતુ પહેલી ધાતુનું વિસ્થાપન કરી શકતી નથી. આવા અનેક પ્રયોગોને અંતે વિસ્થાપનની એક શ્રેણી બનાવવામાં આવે છે, જેને સક્રિયતા શ્રેણી અથવા તો પ્રતિક્રિયાત્મકતા શ્રેણી કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીં સોડિયમ અને પોટેશિયમ એટલે કે Na અને K આ શ્રેણીમાં સૌથી ઉપર છે. એનું કારણ એ છે કે તે સૌથી વધારે સક્રિય ધાતુ છે, જ્યારે સોનું અને ચાંદી આ શ્રેણીમાં સૌથી નીચે છે, એટલે એ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરતી નથી, એ મોટે ભાગે નિષ્ક્રિય ધાતુ જેવી છે. જ્યારે ઝીંક, એલ્યુમિનિયમ, કોપર એ બધી ધાતુઓ વચ્ચે છે, એટલે કે એ સોડિયમ અને પોટેશિયમ કરતાં ઓછી સક્રિય છે, જ્યારે સોના અને ચાંદી કરતાં વધુ સક્રિય છે.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.